હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અહીંયા હું કહું છું બે વસ્તુને રાત્રે પાણીમાં પલાળી સવારે એ પાણી ઉકાળીને પી જવાથી 3 જ દિવસમાં 30 વર્ષ જૂની જે ચરબીના થર છે તે તૂટવા લાગશે, ઓગળવા લાગશે અને વજન ઘટવા લાગશે. એક જ મહિનામાં હું કહું છું એટલું ધ્યાન રાખશો, થોડી ચરી પાડશો અને જેટલું પણ હું કહું છું એ રીતે જો ખાનપાનમાં થોડું ધ્યાન રાખશો, સાથે આ વેઇટ લોસ ડ્રિંક્સ હુંફાળું ગરમ ગરમ પીશો સવારે નરણા કોઠે, એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટી જશે. મિત્રો, અહીંયા સૌથી પહેલાં એક વસ્તુ તમારે મગજમાં ફિટ કરવાની છે. તમારે વજન ઘટાડવું છે તો થોડું ધ્યાન તો રાખવું પડશે. કોઈ પણ પ્રોડક્ટ્સ લો, વેઇટ લોસ ડ્રિંક્સ લો, વેઇટ લોસ પાવડર લેશો કે પછી ડૉક્ટરની સલાહ મુજબ વેઇટ લોસ દવાઓ લેશો, તમારું વજન છે તે ત્યારે જ ઘટશે જ્યારે 20%માં 10% તમે ડાયટમાં ધ્યાન આપશો અને 10% તમે એક્સરસાઇઝ કરશો. 80% સુધી તમારું વજન કોઈપણ વેઇટ લોસ સપ્લિમેન્ટથી ઘટી જશે, પરંતુ તમારું બોડી ત્યારે જ શેપમાં આવશે જે તમે 20% ફોલો કરશો. તો અહીંયા આપણે વધારે નથી કરવાનું, પરંતુ જો થોડો થોડો તમે તમારા ડાયટમાં ચેન્જીસ લાવશો તો તમારું વજન છે તે એકદમ ઝડપથી ઘટી જશે. તો અત્યાર સુધી તમારું વજન નથી ઘટ્યું એનું કારણ છે, 80% સુધી તમે કોઈપણ વેઇટ લોસ ડ્રિંક્સ પીવો છો એની મદદથી તમારું પાચન તંત્ર મજબૂત થાય છે, ચરબી ઓગળવા લાગે છે. તો સૌથી પહેલાં કોઈપણ વેઇટ લોસ વસ્તુ તમે લો છો ત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે. એ પાણી મળમૂત્ર દ્વારા કચરો જ એટલે ગંદુ ફેટ છે એ બહાર કાઢશે. એની આડઅસર કોઈપણ પ્રોડક્ટ્સ હોય, આ ધારો કે વેઇટ લોસ ડ્રિંક્સ છે, તો એની આડઅસર પણ ઓછી થશે. હવે સૌથી પહેલાં તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે. અહીંયા હું કહું છું એ બે વસ્તુનું સેવન કરતાં પહેલાં તમારે દિવસની અંદર 8થી 10 ગ્લાસ પાણી પીવાનું છે. એમાં સવારે 2 ગ્લાસ હુંફાળા ગરમ પાણી પીવાનું છે. બપોરના ભોજનની અંદર તમારે એવો ખોરાક ખાવાનો કે જેમાં કેલરી ઓછી અને પ્રોટીન અને ફાઇબર સાથે બીજા બધા મિનરલ્સ, વિટામિન્સ વધારે હોય, કારણ કે આપણું શરીર, માનવ શરીર છે તે મિનરલ્સ, વિટામિન્સનું બનેલું છે. 70% પાણીનો ભાગનું બનેલું છે. એ પાણીનો ભાગ હોય છે એની અંદર બધા જ મિનરલ્સ, વિટામિન્સ અને આપણા સ્નાયુ છે એ પણ આપણા શરીરની અંદર જે મસલ્સ છે એ પણ પાણીના જ બનેલા હોય છે. તો મિત્રો, એ મિનરલ્સ, વિટામિન્સ હોય છે એ જો ઓછા પ્રમાણમાં કે વધતા પ્રમાણમાં થઈ જાય તો આપણું શરીર ડગમગવા લાગે છે, પગ દુખે છે, શરીર ધ્રુજે છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં પાચન તંત્રને નબળું નથી પાડવાનું. અંદરના અવયવોના ડિટોક્સીકરણ માટે જે બેસ્ટ છે એ વસ્તુ જ લેવાની છે. સાથે આપણા શરીરમાં બધા જ મિનરલ્સ, વિટામિન્સ મળી રહે એ જ વસ્તુનો ઉપયોગ કરીશું. તો ભોજનમાં નિયમિત રીતે દાળનો ઉપયોગ કરો, સલાડનો ઉપયોગ કરો, પાલક, કોથમીર, ફુદીનો, દૂધી આ ચાર વસ્તુ નિયમિત રીતે કોઈને કોઈ રીતે ખાવાનું શરૂ કરી દો. સાથે ફ્રૂટ્સમાં તમારે સૌથી પહેલાં તો ફ્રૂટ્સની વાત કરીએ તો કીવી છે, ડ્રેગન ફ્રૂટ છે, આવા જે ખાટા ફ્રૂટ છે, સંતરા છે, એવા ખાવાના, જેના કારણે તમારું વજન વધારે ઝડપથી ઘટે. એમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ છે. અને રાત્રે સૂતા સમયે એક વાટકી ખીચડી અને દૂધ અથવા તો ઓટ્સ એક વાટકી, એક વાટકી થૂલી, ઘઉંના ફાળાની થૂલી, દલિયા, એવી કોઈ પણ વાનગી, પરંતુ એક વાટકી અને સાથે તમે દૂધનું અવશ્ય સેવન કરો. તો અહીંયા જે વેઇટ લોસ ડ્રિંક્સ આપણે બનાવીશું એની અંદર તમારે એક ચમચી જીરું અને એક ચમચી ધાણા. આ જીરું અને ધાણા તમારે 100% પેટની ગડબડ દૂર કરે છે. આપણા શરીરની અંદર જો પેટની ગડબડ હશે તો તમે ગમે તેટલા પ્રયત્નો કરશો તમારું વજન ઘટશે નહીં. તો ધાણા છે એ અને જીરું આ બંને તમારા શરીરની અંદર 100% પેટની ગડબડ દૂર કરે છે, તમારા શરીરને તાકાત આપે છે અને વજન ઘટાડે છે. તો રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર એક ચમચી જીરું અને એક ચમચી સૂકા ધાણા આ બંને લઈ પાણીમાં પલાળી દેવાના. આખી રાત એને પાણીમાં પલાળો અને એ પછી જ તમારે એનું સેવન કરવાનું છે. તો કેવી રીતે કરવાનું છે એ હું તમને જણાવીશ. સવારે ભૂખ્યા પેટે તમારે ધાણા અને જીરુની જે પાણી હોય છે એને ઉકાળવાનું છે. આશરે 10 મિનિટ સુધી ઉકાળવાનું છે. એ પછી તમારે ઢાંકીને મૂકી દેવાનું 10 મિનિટ સુધી. એ બધા જ પોષક તત્વો ઢાંકીને મૂકશો એટલે ગરમ પાણીમાં વધારે ને વધારે સેટ થશે અને આ વેઇટ લોસ ડ્રિંકની 80%ને બદલે પૂરી 90% અસર થશે. તો મિત્રો, અહીંયા આ વેઇટ લોસ ડ્રિંક છે તમારે સીપ લેતા લેતા પીવાનું છે, ધીમે ધીમે પીવાનું છે. તમારા શરીરની અંદર હુંફાળું ગરમ પીવાનું છે, ગળાની નીચે ઉતરી શકે એટલું ગરમ પીવાનું છે. એ પછી તમે 30થી 40 મિનિટ પછી નાસ્તો કરી શકો છો. નાસ્તામાં કહ્યું એમ કે એકદમ કેલરી ઓછી હોય અને જેમાં પોષક તત્વ વધારે છે એવો નાસ્તો તમારે નક્કી કરવાનો છે. કોઈ ડાયટિશિયન તમને ડાયટ ચાર્ટ આપશે, પરંતુ એ તમારા હ્યુમન બોડીને સેટ નહીં થાય, કારણ કે જેવી રીતે હાથની પાંચેય આંગળીઓ એકસરખી નથી, એવી રીતે આપણા શરીરની અંદર પાચન તંત્ર કોઈપણ વ્યક્તિનું એકસરખું હોતું નથી. તમારે જાતે જ નક્કી કરવાનું છે કે તમારું શરીર કયો ખોરાક ઝડપથી પચાવે છે અને કયા ખોરાકની અંદર કેલરી ઓછી છે. ઓકે, તો એવી રીતે તમારે તમારો નાસ્તો, તમારું બપોરનું ભોજન, તમારો રાતનું ડિનર તમારે જાતે જ નક્કી કરવાનું છે. હવે અહીંયા આ વેટ લોસ ડ્રિંક્સ પીશો અને એ પછી નાસ્તો કરશો એટલે એક જ દિવસથી તમારા પાચન તંત્રને અસર જોવા મળશે. બીજું કે આગળ કહ્યું એમ, હવે આપણે ખાનપાનની તો વાત થઈ ગઈ છે, એ જ રીતે તમારે તમારા ખોરાકને સેટ કરવાનું છે, તમારા ડાયટને સેટ કરવાનું છે. પરંતુ બીજું 10% યોગા એક્સરસાઇઝ. તો અહીંયા હું એવું નથી કહેતી કે જીમમાં જાઓ, જીમમાં નથી જવાનું, પરંતુ એ 10%માં ઘરનું કામ જાતે કરો, અથવા તો ઘરનું કામ જાતે નથી કરી શકતા તો 10 મિનિટ કે પછી 20 મિનિટ સુધી કન્ટિન્યુ તમારા ફળિયામાં કે ધાબામાં ચાલવા જાઓ. એમ પણ નથી કરી શકતા તો તમે ટીવી જુઓ છો તો મોબાઈલમાં ચેટ કરો છો, થોડીવાર ઊભા રહો.
અને કોઈ પણ વસ્તુ લો તો વાંકા વળીને જાતે લો, ઘરમાં ને ઘરમાં થોડું ચાલો, બસ આવી નાની મોટી ઘરમાં ને ઘરમાં એક્સરસાઇઝ કરો, હાથનું હલનચલન કરો, થોડું પેટ તમારું ભીસાય એ રીતે તમે થોડા વાંકા વળો, બેસો છો તો પેટ અંદર લઈ લો અને ટટ્ટાર બેસો, જેના કારણે પેટની ચરબી અને શોલ્ડરની ચરબી છે, ખભાનો ભાગ પાછળથી જે પીઠની ચરબી હોય છે તે આપણે વાંકા વળીને લબડતા બેસીએ છીએ એટલે વધે છે. ટટ્ટાર બેસવાથી આપણા શોલ્ડર પાસે પણ ચરબી જમા થતી નથી. તો આમ કરવાથી ક્યારેય મોટું પેટ નહીં થાય, ક્યારેય પીઠ પાસે ચરબીના થર નહીં જાય, ક્યારેય કમર પાસે ચરબી નહીં જાય. બને ત્યાં સુધી કોઈપણ વસ્તુ વાંકા વળીને લેવાનું રાખશો એટલે તમારું પેટ પાસે કમર છે અહીંયા એક્સરસાઇઝ થશે. તો ખરેખર મિત્રો, આવી નાની નાની વાતોનું ધ્યાન રાખો, બેઠાડું જીવન ન જીવો અને સાથે કહ્યું એ બધી જ ટિપ્સ ફોલો કરો, વજન ચોક્કસ ઘટશે.